પાટણમાં વરસાદ બાદ રસ્તાઓ તૂટ્યા. રાધનપુરથી વારાહી જતો નેશનલ હાઈવે ધોવાઈ ગયો છે. નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. હાઈવે પર ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. પાટણમાં વરસાદ બાદ રસ્તાઓ તૂટી ગયા છે અને આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નેશનલ હાઈવેની આ સ્થિતિ છે. રસ્તામાં કેટલા બધા ખાડાઓ જોવા મળે છે.
રાધનપુર તાલુકાના અંદર જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ નેશનલ હાઈવેના આપને પરિસ્થિતિ હું બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો જે હાઈવે પરનો જે રોડ છે તે રાધનપુરથી વારઈને જોડતો રોડ છે અને રોડ ઉપર મોટા મોટા ખાડા પડ્યા છે અને ખાડા પડવાના કારણે અહીંથી વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જે ખાડા પડવાના કારણે વાહન ચાલકોને ગાડી છે તે ખાડાઓથી દૂર ફેરવીને લઈ જવી પડે છે, કેમ કે જે રીતના જે ખાડા પડ્યા છે અને ખાડા પડવાના કારણે એના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે ક્યાંક ટ્રક ચાલકો તેમજ વાહન ચાલકોને જો આ ખાડા ના દેખાય તો ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાય તેવી હાલ તો પરિસ્થિતિ છે તે દેખાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો જે રીતના જે ખાડા પડે છે અને ખાડા પડવાના કારણે તમામ વાહન ચાલકોને છે તે ખાડાના અંદર પોતાનું વાહન છે તે ધીમું કરવું પડતું હોય છે, કેમ કે જે પ્રમાણે આ ખાડા પડ્યા છે અને ખાડા પડવાના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોને છે તે હાલાકી ભોગવવાનો વારો આવે છે. ખાડાના અંદર દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ખાડાના અંદર પાણી ભરાય છે અને આગળ જેમ જેમ જ્યાં રોડ પર જઈએ તેમ તેમાં નેશનલ હાઈવે પર એક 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 મીટર સુધી ખાડા પડેલા છે. એટલે કહી શકાય કે દરેક ફૂટ અંતરે તમને આ હાઈવે પર ખાડા જોવા મળે છે. પરંતુ જે રીતના વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાના કારણે તંત્રની ક્યાંક પોલ ખુલી હોય તેવા હાલ તો આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એટલે જે રીતના વાત કરવામાં આવે કે રાધનપુર તાલુકાના અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો ને વરસાદ પડવાના કારણે રાધનપુરથી વારઈ જોડતો જે નેશનલ હાઈવે છે તેના પર મોટા ખાડા પડવાના કારણે વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.
રાધનપુરથી સાંતલપુરનો હાઈવે ખૂબ મોટા ખાડા પડી ગયા છે આ વરસાદના કારણે, એટલે વાહન ચાલકોને તો અનેક મુશ્કેલીઓ સર્જાઈ રહી છે આનાથી.
વાહનને શું નુકસાન થતું છે?
વાહનો ચલાવવા જ મુશ્કેલ છે, અનેક રીતે નુકસાન તો ખાડામાં પછડાય એટલે દરેક પ્રકારના નુકસાન ટાયરોને થાય છે અને નીચે બોડીને, એન્જિનને, બધાને.
કેવા ખાડા પડ્યા છે?
ખાડા તો જોઈ શકો છો કે એકદમ ખૂબ મોટા ખાડા થઈ ગયા છે, ઊંડા પણ ઘણા છે અને ક્ષેત્રફળની રીતે પણ ઘણા મોટા ખાડા છે.
જે ટાઈમે પહોંચવાનું તે ટાઈમે પહોંચી શકાય?
સમય તો સચવાય એમ જ નથી, સમય વધારે લે મુસાફરીમાં.
નેશનલ હાઈવે નંબર 8 રાધનપુરથી વારઈ વચ્ચે વરસાદના લીધે ખૂબ જ ખાડા પડી ગયા છે અને વાહન લઈને તો જવાય એવું છે જ નહીં અંદર રસ્તા ઉપર.
કેવી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ પડે છે.
અને ખાડા કેવડા કેવડા પડે?
ખાડા તો બાઇકને એ તો ચાલે એવું છે જ નહીં, ગાડીઓમાં પણ ટાયર તૂટી જાય એવા ખાડા પડ્યા છે.